ભાવનગર શહેરમાં ગુનેગારો બન્યા બેખોફ, કરચલીયા પરા વિસ્તારમાં ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ત્રણ લોકોને ઈજા. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કરચલીયા પરા વિસ્તારમાં રાંદલમાના ચોક વિસ્તારમાં રહેતા દિનેશભાઈ બટુકભાઈ પરમારના ઘરમાં 5થી 6 ઇસમો ઘૂસી જઈ તીક્ષ્ણ હથિયાર વડે પરિવારના સભ્યો ઉપર હુમલો કરતા દિનેશભાઈ બટુકભાઈ પરમાર સહિત ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા તમામ લોકોને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
માર્યા. તમે શાંતિથી મોઢું ને અહીંયા રાખો છો.
બેન, આપનું નામ પેલા?
મારું બોલ.
હા.
કાજલ.
કાજલબેન, કયા વિસ્તારમાં રહ્યો તમે?
કરચલિયા પરા.
શું બનાવ?
રાંદલમાનો. એ અમે ઘરમાં હતા ને ઘરમાં કરીને ધોકા, સરી, તલવારો એવું બધું મારવા જ મળ્યા.
શું બનાવ?
ઘરમાં આવતા બે તમને છૂટા ઘા કરવા મળ્યા, જેમ આવે એમ બાયું ભયું બધું. અમે ખાતા હતા, વાળું કરવા બેઠા હતા ને જ્યારે આવે ત્યારે અમારા ઘર ઉપર ઘા કરી જાય છે એ લોકો, મારા મમ્મીના ને એના.
કોણ હતું મારવામાં?
વસંત મયો, પછી સંજો ગધેડી, એક બાયલો હતો, એક ચિંટન, એક કોમલ.
કેટલા જણાને ઈજા થઈ છે તમને?
મારા મમ્મીને, મને, મારા કાકાને. મારા કાકાને વધારે થઈ, સરી વાગી ગઈ છે મારા કાકાને.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી તમારે?
અમારે થયેલી નથી. હાલતા ચાલતા મારા અમને બધાને દેશ ગાણું, તમે જાય ને ઘરે તમને ગાણું દે. ને ભાઈ ઓલું પીતી હતી, એમ કીધું કે મારા કાકાને વાગી છે સરી, એ મારવા ગઈ, મને આવી ગઈ આ ને બધા અમારા ઉપર ચડી ગયા. આદમી સુધાન હું ઇજ્જત લૂંટવાની ટોળી કરી અમારે આદમી બે જણાએ.
એમની પાસે
હું મારા કાકાને મારવા ગયા, મને ને આવી ગયા મારા કાકા. એવી રીતે અમને કર્યું છે કે ઘરમાં કરીને તમને માર્યા છે, બરાબર? જ્યારે તારે અમારા ઘર ઉપર એવું કરે છે ને અમને દેશ છે ગાણું.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે? તમારું ઘર કઈ જગ્યાએ આવ્યું છે?
રાંદલમાનો ચોક, કરચલિયા પરા, નાની સડક.
કોડ લેતો હતો વિશાલભાઈ.
એટલે કાજલ કઈ ગઈ? કાજલને બોલો, કાજલને.